નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાત યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શિક્ષકોની ભરતી અંગે સમાચાર, જે ચૂંટણીની અસર પડશે કે નહીં તેની વાત કરીશું. અને હા, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઉપર જરૂર દબાવી દેજો, જેથી કરી તમને આવનારા નવા વિડીયોની તમને તરત નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો જે ટ્વીટ કરી છે તેજસ મજેઠિયાએ, જેમણે ભરતી કમિટીએ રાજ્ય ચૂંટણી પંચને રૂબરૂમાં રજૂઆત કરતા માર્ગ ખુલ્યો છે. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષકોની સ્થગિત ભરતી પ્રક્રિયા હવે હાથ ધરાશે. રાજ્ય સરકાર દ્વારા જુલાઈ 2024માં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે 24,700 શિક્ષકોની ભરતી માટે પ્રક્રિયા હાથ ધરાવવાની જાહેરાત કર્યા પછી તબક્કાવાર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. દરમિયાનમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થતાં રાજ્યના શિક્ષણ વિભાગે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની ભરતી પ્રક્રિયા સ્થગિત કરી દીધી હતી. અને જો કે આ પછી માનનીય શિક્ષણ મંત્રી સાહેબે ભરતી સમિતિ સાથે બેઠક કરીને સ્કૂલ ઓફ કમિશનર સાહેબશ્રીને તાત્કાલિક રસ્તો કાઢવાનું કહેતા છેવટે ભરતીની સમિતિના સભ્યો રાજ્ય ચૂંટણી પંચને રૂબરૂમાં મળ્યા હતા, જેના પરિણામે આગામી સપ્તાહથી ભરતી પ્રક્રિયા પૂર્ણ શરૂ થશે એવી હાલ માહિતી મળી રહી છે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો. તો જે આપણે વાત કરી હતી શિક્ષકોની ભરતી અંગે સમાચાર, ચૂંટણીની અસર પડશે કે નહીં તેના વિશે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી લેજો. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.